હેલો મિત્રો, કેમ છો? હું Ankit Vekariya, તમને દિલથી જય સ્વામિનારાયણ. આજે અમારા ઘરમાં મારું ફેમિલી શું શું કરે છે તે બતાવું તમને. પહેલાં તો જો, હું તો વીડિયો બનાવું છું, એટલે મારું કામ વિડીયોમાં છે, એટલે હું એમાં પડ્યો છું. અમારા બે સન એ પણ બતાવી દઉં. જો, બે અત્યારે મોબાઈલ લઈને બેઠા છે. આ વરણી છે અને આ ગ્રંથ છે.
યુટ્યુબ.
બે યુટ્યુબ જોવે છે.
શોર્ટ્સ.
એમાં આજે એવું છે કે કોમ્પ્યુટર પણ એક એક હારે ખરાબ થઈ ગયું અને ટીવી પણ, બે એક સાથે ખરાબ થઈ ગયું છે. બે રિપેરિંગમાં ગયા છે, એટલે મોબાઈલ એક છે, એટલે બે ભાઈ એક હારે મોબાઈલમાં જોવે છે.
જોઈ.
વરણીભાઈ મોબાઈલ હાથમાં રાખીને બેઠા છે અને ગ્રંથ જોવે છે.
પકડે.
એટલે વરણી જેમ કહે છે એમ જ થાય. ગ્રંથનું કંઈ ચાલતું નથી, બરોબર? એટલે અમારે વરણીભાઈ જેમ કહે ને એમ કરવાનું અમારે. એટલે હજી અમારે એક મેમ્બર એટલે સેજલ અમારે, એનો પણ પરિચય આપી દઉં. એ શું કરે છે એ પણ તમને બતાવી દઉં. અત્યારે આજ સવારમાં બહુ મસ્ત સારો વરસાદ પડી ગયો, જોરદાર વરસાદ હતો અને બપોર પછી તો કાંઈ હતું જ નહીં. એટલે સવારનો વરસાદ હતો, એટલે એને એમ થયું કે હાલો આજ સાંજે કંઈક બનાવી. એટલે વરસાદ હોય ત્યારે હું બને આ તમને બધાને મને ખબર જ છે. એટલે એ છે અમારા ઘરે આજ પ્રોગ્રામ, અને એ જોઈ લો શેનો પ્રોગ્રામ છે. એ અમારા સેજલ બનાવે છે.
હેલો ફ્રેન્ડ, ચલો ખાવા.
શું પણ?
મેગીના ભજીયા છે, મકાઈના ભજીયા.
મેગીના ભજીયા છે, મકાઈના ભજીયા છે. એટલે ભજીયાનો પ્રોગ્રામ છે. એટલે વરસાદ સવારમાં પડી ગયો, એટલે અત્યારે સાંજે બપોર પછી કાંઈ નહોતું, એટલે સાંજે એણે પ્રોગ્રામ ભજીયાનો રાખ્યો છે. જો, ભજીયા બની રહ્યા છે. આ ભજીયા કયા છે?
મકાઈના.
આ મકાઈના ભજીયા અત્યારે તૈયાર થઈ ગયા છે અને અત્યારે મેગીના બની રહ્યા છે, બરાબર?
આ મેગીના છે આમાં.
એટલે મેગીનો જ્યારે ઘાણો બહાર નીકળે પછી ખબર પડે કે એ કેવા બનીને બહાર આવે છે. તો કે મકાઈના તો અત્યારે કાળા કલરના દેખાય.
પણ એને એ કડક ક્રિસ્પી હોય તો મજા આવે તમને.
હા, એટલે એ થોડાક કડકડિયા થાય ને, એટલે એને થોડાક શેકાવા દીધા છે. એટલે હવે એક મેગીનો ઘાણવો આપણે જોવાનો છે, એ ઘાણવો કેવો બનશે. એ કડકડિયો બને કે?
હા, એ ક્રિસ્પી જ બને.
અચ્છા, તો એ તો હજી થોડીક વાર લાગે એવું છે, એટલે હું પછી તમને કહીશ કે એનો કેવા લાગે એ, બરોબર?
તો મેગીનો રાઉન્ડ નીકળી ગયો છે અને એ બતાવી દઉં મેગીનો રાઉન્ડ કેવો છે. જો, આ મેગીના છે ને આ મકાઈના છે, બે એક જ ડીશમાં અલગ અલગ રાખ્યા છે. જો, એટલે સેમ જ છે, બે કડકડિયા બનાવ્યા છે એણે કે ખાવાની મજા આવે ને એટલે કેમ
હા,
ખાવાની મજા આવે ને એટલે કડકડિયા એને બનાવ્યા છે.
ક્રિસ્પી મજા આવે.
તો હવે એ અમારે તો બને છે અને વાગી ગયા છે 8:30. તો હવે હવે એમાં હું છે, લેટ નક્કી કર્યું હતું એને, એટલે મોડું થઈ ગયું આજે જમવામાં.
મોડું મોડું નક્કી કર્યું હતું.
અમારે 8:30 વાગી ગયા છે, તો અમારે થોડીક વાર લાગશે હવે જમવામાં. તો ચાલો વેડિયાને પૂર્ણ વિરામ કરશું. ચલો, જય સ્વામિનારાયણ.